Hello friends, welcome to my channel Super Saheli. Friends, હું છું પ્રીતિ પટેલ. ફ્રેન્ડ્સ, આજે હું તમારી માટે બધા નાના નાના ગેજેટ્સ લઈને આવી છું જે કિચનમાં ખૂબ જ ઉપયોગી છે અને નાના ગેજેટ્સથી આપણું નાનું નાનું કામ બહુ સરળતાથી થઈ જાય છે. બીજું આજે હું લઈને આવી છું એ છું ટિપ્સ ટિપ્સ ટ્રિક્સ, નાના મોટા ગેઝેટ્સ અને બીજી બધી ખૂબ જ ઉપયોગી વસ્તુઓ આજે આપણે જોઈશું.
તો first most wanted item of the kitchen છે તાંબાનો જગ. આપણા ઋષિમુનિઓ કહી જ ગયા છે કે રાત્રે તમે તાંબાના લોટામાં પાણી ભરો અને સવારે પાણી પીવો તો તમારું શરીર તાંબા જેવું થાય. તો પહેલું સુખ તે જાતે નર્યા.
તો એને અનુસરીને હું વિચારું છું કે આ આપણા કિચનમાં મસ્ટ હોવું જોઈએ, કારણ કે હેલ્થ is wealth. તો આપણે અને આપણા પરિવારની હેલ્થ માટે તાંબાનો જગ એક ઘરમાં હોવો જરૂરી છે.
આ જગની કેપેસિટી બે લીટરની છે અને મેં લીધો છે એક ગવર્મેન્ટ શોપમાંથી બારસો રૂપિયામાં, ઓનલાઈન સસ્તો પણ મળે છે. તો ફ્રેન્ડ્સ, આપણી નેક્સ્ટ આઇટમ છે આ વેજીટેબલ કટર, જેને આગળ પોટેટો પીલર હોય છે, જેનાથી તમે પીલ કરી શકો અને અહીંયા વચ્ચે ચાર બ્લેડ્સ હોય છે, જેનાથી બધું શાક ફટાફટ કપાઈ જાય છે. તો આ મેં કોઈ મોલમાંથી લીધું હતું, જેની કિંમત ફક્ત સાઠ રૂપિયા છે. તો ચાલો હું તમને બધા વેજીટેબલ્સ કટ કરીને બતાવું. તો સૌપ્રથમ હું તમને આનાથી કટ કરીને બતાવીશ ફણસી. તો ચાલો એક પછી એક બધું તમને કાપીને બતાવું. તો સૌપ્રથમ આપણે ફણસી કાપીશું. એના માટે ઉપરના અને નીચેના ડીટા આપણે કટ કરી લઈશું અને એને આ મશીનમાં આ રીતે ફિટ કરીશું અને ફટફટ કાપીશું. તો ફ્રેન્ડ્સ, એક ફણસી કાપતા જેટલી વાર લાગે છે એટલામાં ચાર ફણસી આમાં કટ થઈ જાય છે. ફણસી એકાદ જાડી હોય તો ઓછી નાખવી. તો ચાલો આપણે હવે એ રીતે ગાજરને કટ કરીને જોઈ લઈએ. તો એના માટે આ પીલરથી આપણે સૌપ્રથમ ગાજરને છોલી નાખીશું. જો તમે ના છોલતા હોય તો પણ ચાલે, સરખું ધોઈ નાખવાનું અને આ રીતે એને પીલરથી પીલ કરી દઈશું. તો આ એક જ ગેઝેટમાં પીલર પણ આવે છે અને કટર પણ આવે છે. તો ગાજરને આ રીતે છોલ્યા પછી ગોલ કાપવા હોય તો ડાયરેક્ટ મૂકવાનું અને ચીરીઓ પાડવી હોય, વચ્ચેનું આ રીતે કાઢી નાખવું હોય તો કાઢીને આ રીતે ચપ્પાથી ચીરી કરી અને તમે એને અંદર પાતળી પાતળી ફણસીની જેમ ફિટ કરી અને ઝીણા ઝીણા પીસીસ કટ કરી શકો છો. ફ્રેન્ડ્સ, આપણને ચાઇનીઝ બનાવવું હોય ત્યારે આપણને એકદમ જ બધા જ વેજીસનું કટિંગ ઝીણું ઝીણું જોઈતું હોય છે, તો આ ગેઝેટ ખૂબ જ ઉપયોગી છે. તમે આ ગેઝેટમાં બધું જ કટ કરી શકો છો. જેમ કે ફ્લાવર બી આ રીતે ફ્લાવરના નાના નાના પીસ કરીને અંદર તમે કટરમાં નાખી અને ઝીણું ઝીણું સમારી શકો છો.
એ જ રીતે કેપ્સિકમના પણ આ રીતે ચાર ફાડિયા કરી અને એને તમે કટ કરી શકો છો. તો દરેક વેજીસ આમાં કટ થાય છે. ટામેટાને પણ સીધી ચીરી કરીને આ જ રીતે કટ કરી લઈશું આપણે. એ જ રીતે બટાકાને છોલીને ચીરી કરીને આ રીતે ક્યુબ્સમાં કટ કરી શકાય. તો આ કટરથી બધા જ શાક તમે ફટાફટ કટ કરી શકો છો, ખૂબ જ ઉપયોગી છે. મરચાં પણ આપણે એ જ રીતે કટ કરી લઈશું. તો ફ્રેન્ડ્સ, આ એક વસાવા જેવું ગેઝેટ છે. તો આપણી નેક્સ્ટ આઇટમ છે, આ છે શ્રેડર. આમાં તમે ચીઝ છે, ગોબી છે, ગાજર છે, બધું પાતળું પાતળું સરસ આમાં કટ કરી શકો છો. જે આપણે ચાઇનીઝ બનાવતી વખતે જોઈએ છે એ ટાઈપનું આમાં કટ થાય છે. આ અંજલિનું શ્રેડર છે અને આમાં ઉપર જે બ્લેડ છે એડજસ્ટેબલ છે. તો ગોબીના ચાર પીસ કરીને તમે આ રીતે એની પર છીણી શકો છો. તમે જોઈ શકો છો કેટલી સરસ પાતળી કેબેજ આપણી કટ થઈ છે. ચાઇનીઝમાં આ જ રીતની આપણે જોઈએ. આની કિંમત લગભગ અઢીસોની આસપાસ હશે. તો ચાલો નેક્સ્ટ ગેઝેટ જોઈ લઈએ આપણે. નેક્સ્ટ આઇટમ છે આપણી આ સ્ટેનલેસ સ્ટીલની એડજસ્ટેબલ બાસ્કેટ. આ બાસ્કેટ આપણે બટાકા કે કંઈ પણ બાફવું હોય, શક્કરિયા અને કુકરમાં મૂકીએ કે કોઈ પણ વાસણમાં મૂકીએ તો એ વાસણના શેપની થઈ જાય છે. અને પછી એમાં આપણે મૂકવું એટલે ડાયરેક્ટ પાણી કસાને અડતું નથી ને વસ્તુ સરસ બફાય છે. તો હું તમને આજે કુકરમાં એને મૂકીને બતાવું. અને હું આજે બટાકા બાફું છું તો તમે જોઈ શકો છો કે આ કુકરમાં મૂકીશું તો કુકર જેટલી પહોળી થઈ જશે, એટલે નીચે કાણામાંથી સ્ટીમ આવશે જેનાથી બોઇલ થઈ જશે. તો આ રીતે આપણે ઉપર જે બાફવું એ મૂકી દેવાનું છે. હું આજે બટાકા બાફું છું તો આપણે એને કટ કરીને આ રીતે મૂકી દઈશું. કટ તો એટલે કરવાના કે થોડા જલ્દી બફાઈ જાય, બાકી આખા મૂકશો તો પણ વાંધો નથી. આની કિંમત છે ફક્ત અઢીસો રૂપિયા. તો તમે પણ આને લઈ શકો છો. તો ચાલો નેક્સ્ટ આઇટમ બતાવી દઉં. ફ્રેન્ડ્સ, નેક્સ્ટ આઇટમ છે આ કેટલ. આ ઇલેક્ટ્રિક કેટલ છે, મેં બોશ કંપનીની લીધી છે. ફ્રેન્ડ્સ, આમાં પાણી એટલું સરસ ફટાફટ ગરમ થઈ જાય છે કે તમારે ચા બનાવવી હોય કે તમારે કોઈ કાઢો અંદર નાખીને ઉકાળીને પીવો હોય, આમાં મેગી પણ સરસ બની જાય છે. તો ફક્ત બે મિનિટમાં તમને આમાં રિઝલ્ટ મળી જાય છે અને ખૂબ જ ઉપયોગી છે. જમ્યા પછી જે ગરમ પાણી પીતું હોય એ પણ આમાં ફટાફટ ગરમ કરી શકે છે.
નીચે આ રીતે સોકેટ હોય છે જે આમાં ફિક્સ કરવાનું હોય છે અને આ પ્લગ લગાવી દેવાનો હોય છે. ફિફ્ટીન એમ્પિયરનો પ્લગ છે, વન પોઈન્ટ સેવન લીટરની આ કેપેસિટીની.
કેટલ છે આમ. ફ્રેન્ડ્સ, આપણે ઉપમા બનાવીએ ત્યારે આપણે લગભગ પાંચથી સાત મિનિટ માટે પાણી ઉકાળવા મૂકવું પડતું હોય છે, પણ જો આ કેટલ હશે તો ફક્ત દોઢથી બે મિનિટમાં ઉકળતું પાણી થઈ જશે ને ઉપમા પણ ફટાફટ બની જશે. તો આ એક વસાવા જેવી યુઝફુલ આઇટમ છે. આ બોશ કંપનીનું છે એટલે કિંમત એની એકવીસો રૂપિયા છે. બીજી કંપની પાંચસો છસોમાં પણ મળી જાય છે, પણ બહારથી સ્ટીલની હોય છે એટલે ગરમ થઈ જાય છે. તો નેક્સ્ટ ગેઝેટ છે આપણું આ ખાખરા મેકર. તો ફ્રેન્ડ્સ, આ સંઘવી કંપનીનું ખાખરા મેકર છે. અંદરથી કોટિંગ ખૂબ જ સરસ છે. હું આમાં ભાખરીના પણ સરસ ખાખરા બનાવી લઉં છું. ભાખરી તો આપણી થોડીક રોટલી કરતાં જાડી હોય, પણ ભાખરીના પણ ખાખરામાં ખૂબ જ સરસ થઈ જાય છે. ચાલુ કરો ત્યારે ગ્રીન લાઇટને થઈ જાય ત્યારે યલો લાઇટ, એકવાર આવું પલટાવવું પડતું હોય છે વચ્ચે, પણ ખાખરા ખૂબ જ સરસ થાય છે. આની કિંમત ફક્ત પંદરસો રૂપિયા છે, પણ વસાવા જેવી આઈટમ છે. નેક્સ્ટ આઈટમ જોઈએ એ છે કટર. આ કટર લસણ, આદું, મરચાં એ બધું કાપવા માટે બહુ જ ઉપયોગી છે. એમાં ઉપર નીચે બ્લેડ્સ છે, તમે જોઈએ એમ અંદર જે કાપવું એ નાખી દેવાનું અને પછી એવું ગોલ ગોલ ફેરવવાનું એટલે બધું સરસ ઝીણું ઝીણું કટ થઈ જશે. તો આ બે બ્લેડથી બધું કટ થાય. ડુંગળી પણ આમાં કટ થાય, પણ એના થોડા પીસીસ કરીને નાખવા પડે છે. તો આ બી ઉપયોગી આઈટમ છે ને એને મેં ખરીદ્યું છે દોઢસો રૂપિયામાં. તો મને તો આ ટૂલ ઉપયોગી લાગ્યું અને મેં લીધું. તો હમણાં આપણે જે કટર જોયું એના કરતાં હું આ વસાવાનું પ્રિફર કરીશ. આ એક ચોપર છે, દરેકને આજકાલ ખબર જ હશે. આ પિજિયન કંપનીનું છે. તો ચાલો જોઈ લઈએ કઈ રીતે એને ઓપરેટ કરવાનું.
તો અંદરથી આ રીતે બ્લેડ હોય છે, એમાં આપણે બધું ડુંગળી, ટામેટાં જે હોય થોડું મોટું મોટું કટ કરીને નાખી દેવાનું અને પછી આ રીતે બંધ કરીને આ ઇલાસ્ટિકથી ખેંચવાનું એટલે અંદર બધું સરસ ચોપ થઈ જાય છે. કિંમત ફક્ત બસો રૂપિયા જ છે.
નેક્સ્ટ આઈટમ જોઈ લઈએ, એ છે આ હેન્ડ બ્લેન્ડર. અત્યાર સુધી આપણે વલોણી બે હાથે વલોવતા હતા, પણ આ મિકેનિકલ હેન્ડ બ્લેન્ડર છે જેને સ્પ્રિંગ છે. આ બાજુથી અહીંયાથી દબાવશો એટલે આ નીચેની જે વલાણી છે એ ગોલ ગોલ ફરશે, જુઓ આ રીતે. તો વલોવવા માટે એટલું ઇઝી પડે છે. પેલું બે હાથે વલાણી લઈને વરગવું એના કરતાં આ મને સારું લાગ્યું. આની કિંમત છે ફક્ત નવ્વાણું રૂપિયા. તો આ બી એક વસાવા જેવી આઈટમ છે. આની હું લિંક ડિસ્ક્રિપ્શન બોક્સમાં મૂકીશ, જેથી તમે ત્યાંથી ઇઝીલી પરચેસ કરી શકો.
તો નેક્સ્ટ યુઝફુલ ગેઝેટ છે એ છે
Egg boiler. Friends, આ કેન્ટ કંપનીનું એગ બોઇલર છે. એક સાથે તમે આઠ એગ્સ બોઇલ કરી શકો છો. આમાં નાની મોટી દરેક કેપેસિટીના એગ બોઇલર આવે છે. જે લોકોને ડૉક્ટર રોજ એગ્સ ખાવાનું કહે છે એની માટે તો સારું છે. મારી પાસે આજે એગ નથી એટલે હું આ એવેકાડાનું સીડ મૂકીને તમને બતાવું છું કે આ રીતે એગ્સને મૂકી દેવાના અને એક ઈંડું મૂક્યું હોય તો અહીં સુધી ભરવાનું, બે મૂક્યા હોય તો ઉપર બધું મેઝરમેન્ટ આપ્યું જ છે એ રીતે પાણી આમાં ભરી અને આ મશીનમાં એડ કરવાનું. ફ્રેન્ડ્સ, ખૂબ જ ઉપયોગી આ બોઇલર છે. એને આ રીતે ઉપરથી ઢાંકી દેવાનું અને મેઇન સ્વિચ આપણે જે હોય એની એ ચાલુ કરી દેવાની, એટલે આ બ્લુ લાઇટ થશે અને બ્લુ લાઇટ બંધ થાય એટલે સમજી જવાનું કે એગ આપણું બોઇલ થઈ ગયું છે, એટલે ખાવા માટે રેડી છે. કિંમત આની બારસો રૂપિયા છે, ઓનલાઈન સસ્તું પણ મળી જશે. તો આપણું નેક્સ્ટ ગેઝેટ છે એ ફ્રૂટ કટર. આ બહુ કોમન ગેઝેટ છે, લગભગ બધાની ઘરે હશે જ, પણ એટલું બધું યુઝફુલ છે કે વસાવવું જ જોઈએ. આની બ્લેડ ખૂબ શાર્પ હોય છે. આનાથી તમે ગોલ ફ્રૂટ ઇઝીલી સરસ કાપી શકો છો અને વચ્ચેથી એના બિયા પણ આ રીતે આમાં નીકળી જાય છે અને ચીરીઓ સરસ પડી જાય છે. તો આની કિંમત ફક્ત ચાલીસ રૂપિયા છે. જુદી જુદી કંપનીની જુદી જુદી કિંમત હોય છે. ચાલો આપણે એક એપલ કટ કરીને જોઈએ. તો તમે જોઈ શકો છો કેટલું સરસ કટ થઈ ગયું અને વચ્ચેના પોર્શનમાં બિયા નીકળી ગયા. તો આ નાનું ગેઝેટ છે પણ યુઝફુલ છે એવું હું માનું છું. તો આને તમે વસાવી શકો છો. તો ફ્રેન્ડ્સ, તમને આમાંથી કયું ગેઝેટ વધારે ઉપયોગી લાગ્યું તે તમે કમેન્ટ બોક્સમાં ચોક્કસથી લખજો. Thank you friends, keep watching Super Saheliya.
આદુની paste બનાવીએ ત્યારે એના છોડા આપણે ફેંકી દેતા હોઈએ છીએ, તો એનું આજે સરસ ટીપ આપું.
તે છોડાને પાણીમાં નાખી અને આપણે આ પાણીને બરાબરનું ઉકાળીશું, એને બધો આદુનો કસ કાઢી લઈશું. તો આદુવાળું પાણી આપણું આવું સરસ ઉકળી ગયું છે.
તો આપણે એને હવે ગાળણીથી ગાળી લઈશું અને એ પાણીને ચા બનાવીશું એમાં ઉપયોગ કરી લઈશું, કાં તો તમને એમનેમ ભાવે તો તમે એમનેમ પણ પી શકો છો.
આદુની પેસ્ટ બનાવતી વખતે આપણે એમાં સિંધવ મીઠું એડ કરીશું. સાદું મીઠું એડ નથી કરવાનું, સિંધવ મીઠું એટલે એડ કરવાનું કે આપણે આદુને ઉપવાસમાં વાપરતા હોઈએ છીએ. જ્યારે લસણની પેસ્ટ બનાવો તો સાદું મીઠું એડ કરશો તો પણ ચાલશે, કારણ કે આપણે લસણને ઉપવાસમાં ઉપયોગ નથી કરતા. તો આ પેસ્ટને આપણે હવે આ કન્ટેનરમાં કાઢીને ઉપર ડીપ ફ્રીઝમાં મૂકીશું.
તો મરચાંની પેસ્ટ બનાવવા પણ મરચાંને આપણે ધોઈને આ રીતે કાપી લઈશું અને એમાં પણ સિંધવ મીઠું જ એડ કરીશું, એટલે આપણે ઉપવાસમાં ખાઈ શકીએ. મીઠું થોડું વધારે નાખવું
નાખવાનું છે અને આની પેસ્ટ બનાવવાની છે. તો તમારી પેસ્ટ કાળી પણ નહીં પડે અને જ્યારે તમે નિકાળવા જશો ત્યારે એકદમ બાજી નહીં જાય, સોલિડ ફોર્મમાં નહીં થઈ જાય. ઇઝીલી તમે બોટલમાંથી કે જેમાં બી તમે ભરી હશે એમાંથી કાઢી શકશો. તો ફ્રેન્ડ્સ, આપણી લીલા મરચાંની પેસ્ટ પણ રેડી છે. આપણે જ્યારે બી કંઈક બનાવવું હોય તો ફટાફટ બની જાય.
તો છીણી આપણી બ્લન્ટ થઈ ગઈ હોય, બહુ શાર્પ ના રહી હોય, તો આપણે આવો એક કપ લેવાનો છે અને એને ઊંધી બાજુથી આ રીતે તો આ રીતે આપણી છીણી એકદમ શાર્પ થઈ જશે. એ જ રીતે તમે ચપ્પુને પણ ધાર કાઢવી હોય તો આ રીતે આવું સ્લાન્ટિંગ ચપ્પુ કરીને ઘસવાનું, એટલે બહાર ધાર કઢાવવાની જરૂર નથી.
હલો ફ્રેન્ડ્સ, આજકાલ કોરોનાને લીધે આપણે દરેક વસ્તુ જે બહારથી લાવીએ છીએ, દૂધ, દહીં, છાશ કે ગમે તે વસ્તુ, એના પેકેટ્સ આપણે ધોવા પડતા હોય છે. તો આ રીતે તમે કોઈ બી સોપ પાવડરનું પાણી બનાવી દેશો અને એમાં આ રીતે પેકેટ નાખી રાખો, દસથી પંદર મિનિટ એની મેથે જ ચોખ્ખા થઈ જશે.
નહીં તો તમે રાત્રે જ આવું સાબુવાળું પાણી બનાવીને ટબ ડોરની બહાર મૂકી દેશો તો દૂધવાળો સવારે એમાં જ પેકેટ નાખી દેશે અને દસ પંદર મિનિટ પછી તમે એને ચોખ્ખા પાણીથી ધોઈ શકો છો. એટલે સાબુમાં આવી રીતે દસેક મિનિટ રહેશે એટલે કોરોના આપોઆપ મરી જશે. પછી પેકેટ્સને સ્વચ્છ પાણીથી ધોવાના રહેશે ખાલી.
પાપડી કોને ના ભાવે? શેકેલી પાપડી, તરેલી પાપડી, તેલને પાપડી, તેલ મીઠું મરચું નાખેલો ભૂક્કો પાપડીનો કોને ના ભાવે? પણ જ્યારે પાપડીના આવા કટકા થઈ જાય છે તો એને શેકવાનો બહુ જ પ્રોબ્લેમ થઈ જાય છે. તો એના માટે એક સરસ ઉપાય છે. તો આ જે પાપડીના ટુકડા છે
એને આપણે ધોઈ નાખીશું.
ધોયા પછી આપણે એને પલાળી દઈશું. તો ચાલો ધોઈ નાખીએ. તો પાપડીના કટકા મેં ધોઈ નાખ્યા બે ત્રણ પાણીથી અને આ રીતે એને પલાળી દીધા છે. હવે આપણે પાણીના ભાગનું એમાં મીઠું એડ કરીશું અને બધું સરસ હલાવી દઈશું, એટલે મીઠું પાણીમાં મેલ્ટ થઈ જાય. જો એક જગ્યાએ મીઠું રહેશે તો ખારું થઈ જશે એક પોર્શન. હવે આપણે એને
કુકરમાં પાણી મૂકીને આપણે એની ત્રણ સીટી વગાડી દઈશું, એટલે આપણો સરસ પાપડીનો લોટ રેડી થઈ જશે.
ફ્રેન્ડ્સ, તો આપણો ગરમ ગરમ પાપડીનો લોટ રેડી છે. ચાલો આપણે એને સર્વ કરીએ. બરાબર એને હલાવી દઈશું અને હવે આપણે એને પ્લેટમાં સિંગ તેલ સાથે સર્વ કરી લઈશું. તો ગરમ ગરમ પાપડીનો લોટ ફક્ત દસ જ મિનિટમાં રેડી થઈ જાય છે. તો
તો આ ટી શર્ટ છે એને આપણે ઝટકી લઈશું અને એના બોટમથી પકડી અને આ રીતે ફોલ્ડ કરી દઈશું અને પછી એને આમ સૂકવીશું, એટલે ઓછી જગ્યામાં વધારે કપડાં તમે સૂકવી શકશો.
તો આ રીતે તમે ફોલ્ડ કરી અને ઓછી જગ્યામાં બધા બહુ જ કપડાં સૂકવી શકો છો. તમે જોઈ શકો છો આ દરેક કપડું મેં ફોલ્ડ કર્યું છે અને વોશિંગ મશીનમાંથી નીકળે છે એટલે એવા બહુ ભીના પણ હોતા નથી. તો આ રીતે તમે સૂકવી શકો છો અને ઓછી જગ્યામાં વધારે કપડાં એરેન્જ થઈ જાય છે. તો જો ત્રણ તારમાં કેટલા બધા કપડાં સૂકવાઈ ગયા છે.
તો આપણી આ ટીપ છે કાંસકા ક્લીન કરવાની. તમે જોઈ શકો છો કે કાંસકા કેટલા મેલા હોય છે. કોઈ સોયથી કરે છે પણ એ કરેક્ટ મેથડ નથી. હું તમને એકદમ ઇઝી મેથડ બતાવું. તો એના માટે એક તબારા તવાસરામાં પાણી લઈશું અને એમાં આ રીતે સર્ફ એક્સેલ કે કોઈ બી કપડાં ધોવાનો પાવડર નાખી આ રીતે ફીણ કરીશું અને એમાં આપણા બંને કાંસકા એક વીસેક મિનિટ સુધી આપણે એને બોળી રાખીશું. તો આપણા કાંસકાને આપણે પલાળીએ લગભગ વીસથી પચીસ મિનિટ થઈ ગઈ છે. હવે આપણે એને આ રીતે કાઢીશું ને આ ટાઈપનું જો તમારી પાસે બ્રશ હોય તેનાથી ફક્ત આમ જ કરવાનું છે, બધો જ મેલ તરત જ બહાર આવી જશે. પાણીથી બધો મેલ ફોગાઈ ગયો છે, એકદમ ક્લીન થઈ જશે, દુકાનમાંથી લાવ્યા હોય એવું. તમે જોઈ શકો છો આમાં વધારે છે, આ બધો બહાર આવી ગયો છે. બહુ વારે નથી લાગતી.
જો આ બધો, તો તમારો કાંસકો ફરી નવો થઈ ગયો. હવે આપણે એને ધોઈ નાખીશું ચોખ્ખા પાણીથી. તો જુઓ, બંને કાંસકા એકદમ ક્લીન થઈ ગયા છે ચોખ્ખા પાણીથી ધોયા પછી. તો તમે પણ આ રીત ચોક્કસ અપનાવજો ફ્રેન્ડ્સ. તો લીંબુનો રસ તમારે વધારે કાઢવો હોય તો તમારે એને ધોઈને આ રીતે ગરમ પાણીમાં થોડી વાર રવા દેવાના છે, એટલે તમારા લીંબુ જે છે એ થોડા પોચા પડી જશે. પછી એને આ રીતે ચોપિંગ બોર્ડ ઉપર હાથથી આમ દબાઈ દેવાના અને પછી જો કેટલું સોફ્ટ થઈ ગયું છે. હવે એનો બે ભાગ પાડી દઈશું આ રીતે, એટલે રસ ખૂબ જ નીકળશે. આ રીતે દબાઈને રસ કાઢી લેવાનો છે. આપણે જ્યારે દૂધ તપેલીમાં ગરમ કરીએ છીએ ત્યારે નીચે બધું ચોંટી જાય છે, તો એવું ના ચોંટે એના માટે આપણે થોડું પાણી લેવાનું છે અને આ રીતે એને ચારેય બાજુ ફેરવી દેવાનું છે. પ્લસ આ સાઈડમાં પણ આપણે એને છેક સુધી ફેરવાય એટલું ફેરવી દેવાનું અને પછી એમાં દૂધ નાખવાનું, એટલે તમારું દૂધ નીચે અને સાઈડમાં બધે ચોંટશે નહીં.
તો આપણી આગળની એક ટીપ છે પોતું કરવાની. તો આપણે જ્યારે પોતું કરીએ ત્યારે ડોલમાં આપણે પાણી લઈએ તો એમાં આપણે થોડું શેમ્પૂ એડ કરી દેવાનું છે. શેમ્પૂ એડ કરવાથી જે ઓઇલી ટાઇલ્સ થઈ હશે, ચીકણી હશે, એ બધું ક્લીન થઈ જશે અને ટાઇલ્સમાં શાઇનિંગ આવશે. તમે ચાહો તો મીઠું પણ એડ કરી શકો છો.